નમસ્કાર મિત્રો, આજે હું તમને બોળ ચોથની વાર્તા કહેવા જઈ રહ્યો છું. તો વ્રતની વિધિ આ પ્રમાણે છે. આ વ્રત શ્રાવણ માસના વદ ચોથ એટલે કે અંધારી ચોથના દિવસે કરવામાં આવે છે. તે દિવસે નાહી ધોઈ ગાય વાછરડાની પૂજા કરવાની, બોળ ચોથની કથા કરવી, વાંચવી અને સંભળાવવી. કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરી અને દીવાની સામે વાંચવી. આ દિવસે છડેલું અનાજ ખાવું નહીં, એટલે કે રાંધેલું અનાજ ખાવું નહીં, દળેલું અનાજ ખાવું નહીં. હવે બોળ ચોથની વાર્તા આ પ્રમાણે છે. વાર્તા છે કે એક ગામમાં સાસુને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નાહવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે, માટે હું નદીએ નાહવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધી ઘઉલો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ બિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હોય તેથી ઘઉલાનો અર્થ સમજી શકી નહીં અને વહુએ બિચારીએ ઘઉલો એટલે કે વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું કે વહુ, ઘઉલો રાંધ્યો છે ને? વહુ કહે, રાંધ્યો છે, પણ ઘઉલો તો ઘણો તોફાની, જેમ તેમ કરીને ખાંડીને ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેમણે વહુને પૂછ્યું કે વહુ, તમે ક્યાં ઘઉલાની વાત કરો છો? એટલે વહુએ કહ્યું, કેમ વળી, ઘઉલો તો વળી બીજો કયો હોતો હશે? આપણી ગાયનો ટભોડો વાછરડો તે જ ને. વહુએ ત્યાં ચોખવટ કરી અને સાસુ મને અફસોસ કરી ઉઠ્યા કે અરરરરર વહુ, તમે આ શું કર્યું? મારા બાપ, હવે શું થશે? આજે બોળચોથ છે અને હમણાં ગામના લોકો ગાય વાછરડાની પૂજા કરવા આવશે તો શું જવાબ દઈશું? વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને તેના વાછરડાને નહીં જોવે તો ઝૂરી મરશે. વહુ, તમે તો ગજબ કરી નાખ્યો. મારા બાપ, રામ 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 રામ, હે મારા નાથ, હવે શું કરવું? વહુ, તમે એમ કરો કે આ હાંડલું ઉકરડે જઈને દાટી આવો. સાસુજીના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલું હાંડલું ઉકરડે જઈને દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરીને બેસી ગયા. આ બાજુ વાછરડાની માં ગાય સવારથી ગામને પાદર ચરવા ગયેલી પાછી આવી અને તેને ખબર પડી કે મારું બાળક ઘઉંલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતીને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાંની માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેનું શિંગડું હાંડલું ફૂટતા જ તેમાંથી જીવતો ઘઉલો વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતા જ તેને ધાવવા લાગ્યો.
ગવલાની માં ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટી અને વહાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી બધી હતી અને ગામડું હોય એટલે ગાયો તો હોય જ ને, પણ ગાય અને વાછરડાનો રંગ એક જ હોય તેવા એક રંગી ગાય વાછરડું તો આ જ હતા. બોળ ચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આજ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું હતું. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘેર આવી અને ડેલીનું બારણું ખખડાવ્યું. ડોશીમા, ઓ ડોશીમા! સાસુને વહુ ડેલી બંધ કરીને શું કરો છો? ડેલીના દ્વાર ખોલો. ક્યાં છે એક રંગી ગાય અને ઓલો વાછરડો? અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા. આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અધીરી થઈ છે, પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણા ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળી ગઈ અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો વાછરડો સામેથી દોડતા દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓ એની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાઠલો હજુ એમને ભરાયેલો હતો. સ્ત્રીઓ એને નવાઈ લાગી કે અરે ભલા ભગવાન, આ તો કેવી નવાઈની વાત છે. વાર તહેવારના દિવસે ગાયને વાછરડાને લોકો ફૂલહાર પહેરાવે છે અને આજે ગવલાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાઠલો કોણે પહેરાવ્યો હશે વળી? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાઠલો કાઢી અને ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી ચોખા ચોળ્યા, આરતી ઉતારી. બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગયો અને ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો એટલે કે ઘઉંલો તો છે નહીં, તો આ ગરબા કેમ ગાવાય છે? બંને ઊભા થઈને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી હતી અને ઘઉંલો થઈ થઈ કરતો આનંદથી ધાવી રહ્યો હતો. સાસુને વહુને નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણા ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલીને બહાર આવ્યા અને ગાય તથા ઘઉલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું કે બહેનો, તમારા વ્રતના પ્રભાવથી જ મારો ઘઉલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંની એક બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘેર ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરે પંપાળવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બેને આમ તો ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો, અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેએ દર વર્ષે બોળ ચોથનું વ્રત કરવું એવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવો નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. માટે હે ગૌરી ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બોળ ચોથનું વ્રત કરનાર અને તેની વ્રત કરતા સાંભળનાર તથા લખનાર અને કહેનારને સૌને ફળજો.